જય.
પડકાર જ નકરા આવે.
કાલ કર સો આજ કર, આજ કર સોય, અવસર બીત બીત જાત હૈ, પીછે કરે ગુણ કર્જ. ઘડી પલ કી ખબર નહીં અને કરે વો પલ કી બાત. તારા જીવ માથે જમડા ફરે, જેમ તે તરવું પરબાજ. માટે હું હું કરતો હાલી નીકળમાં, અને હું પણામાં નથી બહુ સારું. લોટ પાણીનો પકડાવશે, બાકી બીજું બધું પરબારું. આ જગતમાં આપણે જન્મ ધારણ કરીને અહીંયા આવ્યા છીએ. અહીંની માલ મિલકત, મકાન, પૈસા, રૂપિયા, ગાડી કંઈ આપણી હારે આવવાનું નથી. હારે આવશે તો કેવળ મારા ને તમારા જે કરેલા કર્મો છે એ કર્મો હારે આવશે. અને આ કર્મની સાથે જો રામ નામ લીધું હોય છે તો આ રામ નામ સિવાય બીજું કાંઈ હારે આપણી હારે નથી આવવાનું. માટે ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું. તમે ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું. કંઈક આત્માનું કરજો કલ્યાણ, જીવન થોડું રહ્યું.
માટે ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું. એણે દીધેલા કોલ તમે ભૂલી ગયા, જૂઠી માયા ને મોહમાં ગેલા થયા. એને દીધેલા કોલ તમે ભૂલી ગયા, જૂઠી માયા ને મોહમાં ગેલા થયા. આપણે પરમાત્માને શું કોલ આપ્યા છે? માતાના ગર્ભમાં જ્યારે બાળક અંદર લોહી, રક્ત અને આઠ માસની વચ્ચે જ્યારે બાળક હોય ને ત્યારે પરમાત્માને કોલ કરે છે કે હે પરમાત્મા, તું મને આ નરકમાંથી કાઢ. નરક બીજું કાંઈ નથી પણ જન્મવું, મરવું, માં નવી, માં નવી, માં નવી, દર વર્ષે દર વખતે આપણે નવો નવો જન્મ ધારણ કરવો. તો પરમાત્મા મને આપણે કોલ કરીએ છીએ કે તું મને આમાંથી બહાર કાઢ, તો હું બહાર આવીને તારું ભજન કરીશ. પણ જેવો બહાર આવે અને પછી રોવે કે હું આમ તું ન્યા, એટલે આવો કોલ ભૂલી જાય છે. એને દીધેલા કોલ તમે ભૂલી ગયા, જૂઠી માયા ને મોહમાં ગેલા થયા. તે તો તે તો ભગત ઝૂલા તો બાન, જીવન થોડું રહ્યું. માટે ભાવે ભજી લો ભગવાન, જીવન થોડું રહ્યું. બાળપણને યુવાનીમાં અડધું ગયું, નથી ભક્તિના માર્ગમાં ડગલું ભર્યું. હવે બાકી છે એમાં જો ધ્યાન, જીવન થોડું રહ્યું. માટે ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું. બાળપણ ને યુવાનીમાં આપણે ઘણું ભેગું કર્યું, ઘણા આપણા વિચારો, ઘણા સપનાઓ લીધા. પછી આપણે એવું નક્કી કરીએ કે આપણે છોકરાને પરણાવી અને પછી હરિભજન કરશું. કોઈ કર્યું નથી ને કોઈ કરશે નહીં. ગડપણની વાટ આપણે, મને તમને ખબર નથી ગડપણ આવશે કે નહીં આવે. માટે આજની ઘડીને આજ તે દિવસ છે અને અત્યારથી જ આપણે નિશ્ચય કરવો જોઈએ. ભજન કરવું એટલે કાંઈ ન કરવું એનું નામ ભજન. આપણા વિચારો જ્યારે ઊભા રહી જાય, આમ કરવું આમ કરવું, હજી એક પ્લોટ લેવો છે, હજી આમ કરવું છે, વિચારો બધા બંધ થઈ જાય, એનું નામ ભજન. ભજનમાં કાંઈ નથી કરવાનું બાપા. પછી ગડપણમાં ગોવિંદ ભજાશે નહીં, લોભ વૈભવને ધનને તજાશે નહીં. પછી ગડપણમાં ગોવિંદ ભજાશે નહીં, લોભ વૈભવને ધનને તજાશે નહીં. બનાવ આજથી પ્રભુમાં મસ્તાન, જીવન થોડું રહ્યું. માટે ભાવે ભજી લો ભગવાન, જીવન થોડું રહ્યું. જરા ચેતીને ભક્તિનું ભાતું ભરો, કંઈક ડર તો પ્રભુજીનો દિલમાં ધરો. છીએ થોડા દિવસના મહેમાન, જીવન થોડું રહ્યું. તમે ભાવે ભજી લો ભગવાન, જીવન થોડું રહ્યું.
આજ ભજન કરશું ને કાલ કરશું કે હવે થોડુંક આટલું કામ પતાવી દઈએ પછી ભજન કરશું, એમ ન ભજન થાય બાપા. ભજન ગાવું ને ભજન કરવું એમાં ઘણો ફેર છે, કારણ કે અર્થ આપણને સમજાય નહીં ત્યાં સુધી આપણા જીવનનો ઉદ્ધાર નથી. મીરાબાઈએ શું કીધું કે આત્માને ઓળખ્યા વિના ભવના ફેરા નહીં મટે. ત્યાં સુધી આપણા નિજ તત્વને નહીં ઓળખીએ, આપણા આત્માને નહીં ઓળખીએ, ત્યાં સુધી બધી આ જે કાંઈ આપણે પૂજા પાઠ બધું કરીએ છીએ એ બધું ફોગટ છે. એ તો એક સાધન છે, ભક્તિ તરફ વળવાના એક સાધન આપણને આપ્યું છે, પૂજા પાઠ હવન જે કાંઈ કરો એ. પણ જ્યાં સુધી આત્મતત્વ ચીનો નહીં તબ તક સબ સાધના જૂઠી. આમ આળસમાં દિન બધા વીતી જાશે, પછી ઓચિંતા કાળનું થેડું થશે. નહીં ચાલે તમારું તોફાન, જીવન થોડું રહ્યું. તમે ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું. એ જ કેવું આ દાસનું ઉર્મા ધરો, ચિત રાખો પ્રભુજીને ભાવે ભજો. ચાલો ચાલો ભક્તિનું દુકાન, જીવન થોડું રહ્યું, થોડું રહ્યું. તમે ભાવે ભજી લો ભગવાન. એ વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા, વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા. કોણે કોણે દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા, વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા, વિઠ્ઠલ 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 વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા. સુદામાએ દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા.
હે મથુરામાં આવેલા હરિઓ વિઠલા, એ વાસુદેવે દીઠેલા હરિઓ વિઠલા. ગોકુળમાં આવેલા હરિઓ વિઠલા, નંદ બાવાએ દીઠેલા હરિઓ વિઠલા. જુનાગઢમાં આવેલા હરિઓ વિઠલા, નરસિંહ મહેતાએ દીઠેલા હરિઓ વિઠલા. વીરપુરમાં આવેલા હરિઓ વિઠલા, જલારામે દીઠેલા હરિઓ વિઠલા. બગદાણામાં આવેલા હરિઓ વિઠલા, એ બજરંગદાસે દીઠેલા હરિઓ વિઠલા. મેવાડમાં આવેલા હરિઓ વિઠલા, મીરાબાઈએ દીઠેલા હરિઓ વિઠલા. રામ દરબારમાં આવેલા હરિઓ વિઠલા, ભક્તોએ દીઠેલા હરિઓ વિઠલા. હે વિઠ્ઠલ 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 વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ. સદગુરુદેવ કી જય.
ક્યાં છે?